લોએજ સ્વામિનારાયણ મંદિરનો વાર્ષિક પાટોત્સવ ઉજવાયો. સ્વામિનારાયણ સંપ્રદાયના પ્રખ્યાત તીર્થધામ કે જે ભૂમિ ઉપર સ્વામિનારાયણ ભગવાન અનેક વખત પધાર્યા છે. નીલકંઠ વર્ણીએ સાત સાત વર્ષ સુધી વન વિચરણ કરી અને લોએજ પધાર્યા હતા. આમ સ્વામિનારાયણ સંપ્રદાયમાં લોએજ ધામનો ખૂબ જ અપરંપાર મહિમા છે. આવી પાવન પવિત્ર ભૂમિના શિખરબંધ સ્વામિનારાયણ મંદિરનો અને મહિલા સ્વામિનારાયણ મંદિરનો વાર્ષિક પાટોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાયો છે. વડતાલ પીઠાધિપતિ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ તથા વડતાલના મુખ્ય કોઠારી સંત શ્રી વલ્લભદાસ સ્વામી, જુનાગઢ મંદિરના ચેરમેન દેવનંદનદાસ સ્વામી, મુખ્ય કોઠારી શ્રી પ્રેમ સ્વરૂપ સ્વામી, શ્રી પીપી સ્વામી, સરદારના નિત્ય સ્વરૂપ સ્વામી સહિત ધામધામથી સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો અને ગામે ગામથી મોટી સંખ્યામાં હરિભક્તો ખાસ પધાર્યા હતા. નીલકંઠ વર્ણી મહારાજ ધર્મદેવ ભક્તિ માતા શ્રી સ્વામિનારાયણ ભગવાનનો આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ અને સંતોના વરદ હસ્તે શાસ્ત્રોક્ત વિધિથી અભિષેક કરવામાં આવ્યો હતો. અહેવાલ મહેશ કાનાબાર.
હું મુક્ત સ્વરૂપ સ્વામી, સ્વામિનારાયણ મંદિર લોહેજ કોઠારી, જે અહીં પાટોત્સવ, શાકોત્સવ અને ઘર સભાના ત્રિવેણી પ્રસંગે અહીંયા લોજમાં મહા મહોત્સવ થયો. સાત આઠ હજાર માણસનો કાલ શાકોત્સવ થયો. નિત્ય સ્વરૂપ સ્વામી સરદારવાળા એમની મોટી ઘર સભા થઈ. એમના પછી જે યજમાન પદે રહેલા છે એવા અમારા જયમીનભાઈ પન્નાલાલ ઇનામદાર એડવોકેટ શ્રી વડોદરા, એમના મિસિસ આરતીબેન તેમજ એનો જમાઈ ધર્મીનભાઈ તેમજ શ્રીલ રાજા પુત્રી તેમજ શ્લોક પુત્ર તેમજ સાહેબ પરિવાર દરેકે અહીંયા એટલું મોટું સરસ આયોજન એના યજમાન પદ સ્વીકાર્યું. તેમજ રવિકાંતાબાના સેવાપાત્ર પૂજ્ય ભાનુબા, સાંખ્યોગી ભાનુબા, તેમના શિષ્ય મંડળ તેમજ અમારા ચૈતન્ય સ્વામીની પાછળ જે અમે બધા સ્વામી ધામમાં ગયા પછી જે અમને સંભાળવામાં દેવનંદન સ્વામી ચેરમેન શ્રી જુનાગઢે અમારી નિમણૂક કરી અને અહીં જે જે અમને સોંપ્યું એ આ સાત મહિનામાં આજે અમને ભગવાને નીલકંઠ વર્ણી મહારાજે ખૂબ સંતોષપૂર્વક આજે અમને બધું મળ્યું. અને એમાં જે મોટો પ્રસંગ થયો, ખૂબ જનસંખ્યા આવી, ખૂબ હરિભક્તો આવ્યા. દેવાયતભાઈ બોદરને ચૈતન્ય સ્વામીનું લોજ લોજના મુખ્ય ગેટ પ્રવેશ દ્વારે આજે બે મૂર્તિનું અનાવરણ પણ કાલ થયું. નિત્ય સ્વરૂપ સ્વામી પૂજ્ય નૌતમ સ્વામી વડતાલ થયા હતા, મુખ્ય કોઠારી વડતાલ થયા હતા. તેમજ ધામધામથી સંતો આવી અને હરિભક્તો આવી અને બહુ મોટે પાયે અનાવરણ કર્યું. અને
કેટલામો પાટોત્સવ હતો સ્વામી? બૈરાના મંદિરનો, મહિલા મંદિરનો કેટલામો અને આપણા મંદિરનો કેટલામો?
આપણા મંદિરનો સાડત્રીસમો પાટોત્સવ અને મહિલા મંદિરનો પંદરમો પાટોત્સવ હતો.
પછી કંઈક યાત્રાધામ વિકાસ બોર્ડમાં લોજનો સમાવેશ.
યાત્રાધામ વિકાસ બોર્ડમાં લોજનું નામ ચાર પાંચ વર્ષથી અહીંના સરપંચને આગેવાનો જે જે પરિસ્થિતિનો સામનો કરી ને લોજ સ્વામિનારાયણ મંદિરને ખાસ જસ આપ્યો અને આપણા યાત્રાધામ વિકાસ બોર્ડમાં પચીસ લાખ સરકારે પાસ કર્યા. એના પછી આગળના પ્રોજેક્ટો કરશે અને એ સર્વે પણ કરી ગયા. એટલે આપણે આવતું જે સમય છે બસો અઢીસો રૂમના ઉતારા, સંત નિવાસ તો અહીં બનવાનો છે, સભા મંડપ એનું આજ ખાતમુહૂર્ત મહારાજશ્રીના હાથે હતું. મહારાજશ્રીના હાથે આજે સુંદર અભિષેક પાટોત્સવ.